પાણી ચાલુ થઈ ગયું હોય અને બાઈક આટલા મેલ્યું તો અમને પડી જશે. તો વ્યવસ્થિત જગ્યાએ મેલવા દે. બધું આટલે માટી વધારે ના તો ચંપલ મેળવા દે, એટલે બાઈક તો ભૂઈ ના પડે. વ્યવસ્થિત મેલીને જવું. પાણી ચાલુ થઈ, પાવડે અંદર પડ્યો હોય. ફટોફટ જવા દેજે મને. એક તો ચંપલ પહેરી જવા દે. હું એ પાછો ગોડો હોય, એક ભૂલી જાઉં. પાણીઓ બહુ ઓછું આવે હે. આટલું જ પાણી આવે, બે સાઈડથી પાણી આવે. મેલ્યું કું પેલા એ તો આ શેધ્યાને તો ખબર પડતી નહીં. તો આ બાજુથી આ બાજુ જતું જ રહે ને લે. હું એ હા જવા દે અંદર પાણી. પેલા બધું પાણી આમ જોઈ લેવા દે, ચોખ્ખું કમ્પ્લીટ આવે. ખાડો બહુ પડી ગયો હે. ધીમા ધીમા જવા દે. ધોતી નતું પેલાનું પેન પહેરીને આવવાનું હતું, એટલે ફોનમાં તો તકલીફ ના પડે. હા, હું તો ચંપલ તો મેલીને આવ્યો બોલ. બાઈક બચાવવા માટે મારા પગમાં કોટા વગાડવાનું એવું થયું. એક ચારો તો પી રહ્યો હ. પાણી બહુ ઓછું થઈ ગયું લે. આટલા આવતા આવતા કેટલું ઓછું થઈ ગયું પાણી. મારે શું કરવાનું છે? પાણી આટલું ઓછું, આટલા ઓછા પાણીમાં તો ચાણા પી દે. હજી તો ગોમમાં જવાનું હોય. હું આજે ગોમમાં જઈ ભેંસ દોઈને દૂધ ભરાય એટલી કરતો પાણી નહીં પીવા. ચાલ લેવાની હજી લેબડો પાડવાનો, એટલે આ તો પાણી હોય ને દાદા કશું કોમ ના થાય, કંટાળો આવી જાય પાણીમાં. હવે તો આવતી વખતે પાણી વળવાનું થાય ને એ વખત મજૂર કરી દેવું હોય, ભલે 200-300 રૂપિયા મજૂરી થાય જ ને, તો કોઈ ચિંતા તો રહે નહીં. જો આ તૂટી પાહુ એ બધી જગ્યાએ તૂટ તૂટ કરે. આ વખત તો પેલી વખત તો આમાં ઈંડા વાબા જ નહીં, બસ ચોમાસું જ વાવવાનું રાખવું પડશે તો જ હરખાઈ આવે.
જો જ્યાં છે એ બાજુ હો. એ હેડા ઘેર પેલા વેવાણનો પગ ભાજી ગયો હો, પડ્યો હતી તે બોલાવા જવાનું હો.
લેવાનો પગ ભાગી ગયો એમાં આપણે તરત ને તરત ફોન આવી જાય.
ઓવા તો અહીં ફોન આવ્યો જ કે.
તો મારા ફોન તો ચાલુ હ.
તો હેડા બોલાવા જવાનું કીધું હો, ભાજી ગયો પગ તે.
તું ચોકન ઊભી છે?
હું આ રહી.
શું કહે કે?
વેવાણનો પગ ભાજી ગયો ને તે દવાખાને દાખલ કર્યો, તો હાલ ફોન આવ્યો કે હાલ હાલ તમે દવાખાને આવ્યો બે જણો કે.
રે ભાઈ.
ઓવો.
તો જો બાઈક લઈને આવ્યો પણ પેટ્રોલ નહીં અંદર અને પૈસા નહીં લાવ્યો. ઓયથી ડાયરેક્ટ જવાનું.
લે. ઓવો હેડા, તો પૈસા હું લેતી આવી હું.
તું લઈને આવી પૈસા?
ઓવો હેડો.
પણ એને વેવન હાલ હાલ પગ ભાગી ગયો ને એટલું બધું આપણો છોકરો જાય.
પણ એવું ફોન આવ્યો એવું એટલે પછી કે હાલ ના હાલ આવે એટલે પછી આપણે તો જવું પડે. હું તાત્કાલિક ઊંઘી હતી ઘેરથી.
તો છોકરોને બે જીયા વખતા તમે.
ના, તમે હેડો, આપણે બે જઈએ, આપણે ત્રણ જણો.
હું આ પતંગ જણ જઈએ.
લે હેડો.
પછી છોકરા છોકરા પોણામાં મેળવવું પડે.
હા, તો એને પોણાતમાં મેલો ને, આપણે બે પેલા જઈએ આવીએ, પછી છોકરો જહે તો આપણે આવીએ, પછી છોકરો જહે તો રાત રહ.
પણ હું કોઈ છોકરો જીવો ને તો સારું લાગે, આપણે ના જવાય પેલા પેલા.
ના, પણ એમને એમ કીધું કે તમે હાલ આવો કે વેવણનો ફોન આવ્યો, આ વેવાઈનો તે.
તો કોઈ પૈસા પૈસા તો મંગાય નહીં ને.
ના, એવું તો કશું કીધું નહીં.
હજી એક વખત ફરીથી ફોન કરીને પૂછી લેજે ને કે ભાઈ પૈસા પૈસા માટે આપણને બોલાયા હોય ને તો પછી આપણે કોઈ ગુજામ નહીં કોઈ ઘાલેલા પૈસા તે લઈને જઈએ.
ના, એ તો પણ એ પણ થાશે, હેડો જઈએ તો ખરા, પણ હેડો એ પૈસા.
ખબર ને હવે નેટ એક હપ્તો ભરવો તો 4,500 રૂપિયા તે પેલા એમના પાનથી લઈને ભર્યા હી.
હા, હેડો જઈએ તો ખરા, પછી વાત કરશે, હેડો.
તો ભીરે હું છોકરાને ફોન કરી દઉં, ફોન કરીને કહી દઉં કે પેલા ચારામાં વાળીને જવું તો ચો જ્યાં પેલા હતા લે, પેલા ડોહો હતા એમને બોલાવીએ,
હા, બોલાવો. હવે એમને 100 રૂપિયા આલી દેજે, રે કરશી.
પેલા ડાયો કાકો હતા ને એમને બોલાવીએ, ના હોય
હા, તો એમને ફોન આલ દે, 100 રૂપિયા રે કરશી પોણ.
તો એમને બોલાવો ભાઈ, એ છોકરાને નહીં બોલાવો, પાછો છોકરો નોકરીથી ઘેર આવે ચાને પોણી વાર.
તારીના 200 રૂપિયાનો દાડો પડે ના.
ડાયા કાકા એ આવજો, પોણા વાંચજો બે ચારા આવજો આવે ને. એ આવી તો આગળ ઉભું રહેવું પડશે ને કે ભાઈ એમને બતાવીને જઈએ ને તો બે ચાર ચારા એરિયા વારી ને તો આપણે ફટલે જઈને આવતા રહીએ, પછી બેસી નહીં રહેવાનું કન.
ના, એ તો હવે દવાખાનામાં જઈએ એટલે વાર તો લાગે.
આમ જ્યાં ને ઊભા ઊભા પગે હેડી ને કરવાનું.
દવાખાનામાં જઈએ એટલે વાર તો થોડી લાગે જ ને.
દવાખાને આપણે ચો જવાનું આવે, એ તો એરિયા વેવાઈ જસી વેવાણને લઈને તને દવાખાને તને બધી બહુ ઉપલી પર આપું છે.
દવાખાનામાં જ દાખલ કર્યા છે.
દવાખાને જવાનું ઘેર જવાનું હ ના દવાખાને તો ફોન કરીને કહેજે કે ઘેર આવી, હું ફોન કરું એ ભાઈ નંબર આ તો પોકે એટલે ચોકડી આવે એટલે ફોન કરું.
ના, દવાખાને કીધું હોય, દવાખાને કીધું હોય. મને તો વસ્તુ એક આટલું ચડ્યું હોય.
લેવા ડાયા કાકા આવજો આ બાજુ, હું કા બે ચાર ચારા વાળજો, હું પેલા વેવાઈના ઘેર જઈને આવું.
ડાયાભા, એ તમે પોણત કરો, મેં જઈને આવીએ તો સુધી હો. એ ચેપાડા વાળા પાઈને 50 રૂપિયા આલી દે તમને. હા, હેડો
પૈસા નહીં લેવા આપણે.
ડાયા કાકા હું કહું જો તમે આ બાજુમાં આવજો, આ બે ચાર ચારા જો હું પેલા વેવાઈ વેવાણ પડી ગયો ને તમે ફટલે ઊભા ઊભા જઈને આવતા રહીએ.
હા હા, આવો આવો આવો. ઓવો ઓવો. હા હા હા
લ્યો આ પાવડો પકડો, હું જઈને આવતો. તું ઈ જો હેડી નીકળી ઓયથી નીકળ કે આ નહીં જાય એવું.
લેડો તે લેડો.
ડાયા કાકા તમે આ ચારા વાળજો, 2 4 ને 5 5 4 એટલે તો હું ફટોફટ પાછો આવી જાઉં.
હા હા હા, વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
શું કીધું? હા, અને કોઈ તમારે કોઈ લાવવાનું બીડીઓ બીડીઓ તમાકુ બમાકુ લાવી કે લેતા આવું?
ના, કશું લાવવાનું નહીં, કશું લાવવું નહીં.
કશું નહીં લાવવું ને?
હા, હેડો.
હા, હું એ જો ચંપલ છે પેલા શેરા મેલીને આવ્યા બાઈક પર ઈકન બોલ, હવે ઈકન ચંપલ લેવા જવાનું,
એટલે હેડો, મારે તો લુગડો હું બદલીને આવ્યું હું.
લુગડા બદલીને આવી.
ઓ હેડો
હા રે ઓયથી ને કરજે, ઓય પોણી ચાલુ અમને પલળી રહે તો કે હાલો બદલવા જવાનું, કાકડો બદલવા જવાનું, નીમો નીમો તો ટાઈમ હોય કરી નાખે તું તાર લીધે તો હવે જોજે ચોકન ને કરવાનું મારે વાય કોટા હી હું હેડો હેડો કરી રહી અને નકરા કોટા કોટા હી.
લેડો.
તને કીધું કે પેલા જેસીબી વાળાને બોલાવીએ અને આ બધું વારના બાર બધું હોજ કરાવી દઈએ, પણ પૈસા ઘરમાંથી કાઢા તો ને જેસીબી વાળો આવે ને કાઢતા તો પૈસા જોડ આવે હ. કાલ તો કહી દેવું પેલા જેસીબી વાળાને તો આ બધું હરખું થઈ જાય. ખોભરાય? હા હારું કહી દેજો.
સારું કહી દેજો.
મારા હમું જઈ રહ્યા કે હેડ ને તો ફટલે જઈને પાછા આવીએ.
લેડો. હા,
આની ખબર પડતી નહીં. આવી બધી તો બોગી મળી હે. જો પગ પલાળે પાણી.
હા.
શું તાણ?
માટી માટી થયા તા પગ.
ઈ કોઈ હાલ પણ બતાવ નહીં જવાનું, ખબર લેવા જવાનું હોય.
તો માટી વાળા પગે જવાય ગોળ?
માટી વાળા પગે જવાય તો.
દવાખાનામાં જવું હોય તો થોડું વ્યવસ્થિત તો જવું પડે તો.
જો એક ચંપલ મારું આય પડ્યું ને એક બાઈક જોડી પડ્યું હોય.
એ તમારે તો હોક પડ્યું. હેડો.
અને લાવી હતી બીડીઓ મારી.
હવે હેડો તો દુકાનથી લઈ લઈશું.
દુકાનથી હું લેવા લે 25 રૂપિયા ખર્ચવાના.
તાણો છે.
બીડીઓ નથી લાવી?
ના, હું નહીં લાવી.
તારું એ મગજ કેવું હ?
હું તો ફોન આવ્યો હેડી હું ધોળે એમ ધોળ.
ધોળામ ધોળ હેડી હી. તો ફોન ના કરે? ફોન નહીં ચાલુ મારો?
પણ નતો લાગતો તમારો ફોન.
ઓહો, ટાવર તો કમ્પ્લીટ આવે કે નતો લાગતો.
એવી ભાઈ કીધું કે હાલના હાલ આવે એટલે હું તો તરત આવીશ. હેડે પગે થોડી.
વે મને તો બધી ઉતાવળ જ હોય, ગમે તે હોય ગમે તે હોય, એટલે કે હાલ હાલ આવી જાઓ, હાલ હાલ આવી જાઓ. મારા જો હક વાળો નહીં. જો વેવાઈનો ફોન આવીને કા વેવાન હેડે નહીં.
જવું પડે.
જે હોય વેવાઈનો ફોન આવ્યો તરત તું મને લઈને હેડી હી. મૂકો જા છોકરા લઈ જા તોય ના પાડે.
ના, આપણે બે જીત સારું લાગે.
આપણે બે જીએ થાલ લાગે. લે આ બાઈક જો બાઈક પર છે એટલે ખેંચ કોમ ખેંચે.
હા,
એ તો ખાધે ખાવાનું બાકી હકે.
એ તો હવે કોઈ હોટલમાં નાસ્તો કરી લઈશું. હેડો.
હવે તારા બાપાએ પૈસા લીધા હતી હોટલની વાત કરે તું.
હું લાવીશું.
તું લાઈ તું લાઈ એ પૈસા કે નહીં? તું લાઈ તું લાઈ દૂધના પગારના.
એ દૂધના પગારના.
ઓ પગાર થયો છે તમો તાણ હવાની.
તાણો. લે હેડો.
લે હાલો લે કોટો કાઢજે પગમાંથી. આ જોજો દેખાય. હા હા બે જજે હેડજે
લે.
બે જા. આ ખેતરમાં ખેતરમાં જવું અને બાઈક ને પંચે પંચે પડશે તો શું કરવાનું કે? જોજે આ ધામ તો હેડતું નહીં બાઈક. આય જો હવે રોડ આવ્યો. ચોથી જવું કે આ રોડે જવું કે આ રોડે જવું?
પછી સીધો હેડો. ના, અરે સીધા રોડે હેડો.
આ રોડે પછી આગળ ઝોપું બને છે તો બાઈક મેલીને જવું પડશે.
હવે પૈસે ને સીધા સીધા.
તો તો આગું 2 કિલોમીટર વધારે આગું પડી જશે.
હા, તો આ ડાયરેક્ટ દવાખાના ઉભા રાખશે.
આ દવાખાને નહીં જવાનું, હું તો ઘેર જ આવવાનો, દવાખાને નહીં આવું છું. કહું
ડાયરેક્ટ કરી હેડો, હેડવા દો. અરે ડાયરેક્ટ
ઘેર દે તમે.
કેટલા ઉભું રાખો?
રહી જો આગળ આપણે દવાખાના.
અલા પણ આ બસ આટલે ઉતારું તારો મેળ આવશે કે?
પણ હેડી તો નહીં, પગ તકલીફ હ.
પણ હવે તે ઘર આગળ તો રિક્ષા જો ને ઘરમાં જાય રિક્ષા.
હા, રાસ્તા તો ઉતારી હેડો.
બરાબર હું આડી કરું, ઉભી રહો બરાબર.
આડી કઈ ઊભી રાખો.
તારો આમ આમ ઉતારો.
ઉતારો હાલો.
લેડો આસ્તે.
યાર હેડું તો કે મારા ભાડું આલજો મને, હેડજો મારે હેડું હે.
હા, હા, ચેલું ભાવ લેવાનો?
આમ 500 રૂપિયા નહીં આવું, ઊંચો કરીને લઈ જો તેરી ગાડી છે એટલે.
હમ. એ તો પકડી લઈ જાઓ.
500 રૂપિયા ભાડું ચાલો. એ 500 ચાલો.
હારું, ઉભો રહો ભાઈ, ભાડું શાંતિ પકડ કે.
મારા ગેસ પર હા.
હારું.
એક જ પોઈન્ટ નહીં વધારે.
ભાડું તારા જોડે પૈસા પડ્યા હતા?
હા.
ભાડાના પૈસા આલવા પડશે. હાલ હું હાલું.
500 રૂપિયા.
500.
ઓહો,
લ્યો તા.
તમે આટલા ચાલો.
500 હું આ લ્યો.
આ તો 500.
500 લઈ જાય, 200 200 નોટો. હો.
તો આટલું તો અમે પોહાય ને એવું કરવાનું.
પોહા પોહા હેડો, હવે મારે હાલ કાઢવું અમે.
પછી બીજી વખત હું નહીં આવું પછી.
ના ના, અમુક કોઈ એવું ના કરે.
હા, આટલા આટલા ચોથી થાય. અમે ઘેર બી એ જતો રહ્યો દે ચોક શટલ મારવા જવું પડે.
દવા કરી?
હે?
દવા બવા કરી?
ના, નહીં કરી.
આ 500 રૂપિયા આલવા પડે કે રિક્ષાનું ભાડું.
ભાડું આલવું જ પડે ને.
પૈસા તો કેટલા વપરો? હા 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 હા, પૂરા પૈસા વપરો. લે, આટલા પૈસા તો જોઈ રાખ્યું.
લાવ.
લે.
ના, તમે વાપરી નાખશો ભાઈ બધા.
લે લે, આ દવા બવા પગ ઘસી ના ઘસી?
ના તો ગહી.
આ ગોળીઓ.
ગોળીઓ કરવાની હતી તો.
ગોળીમાં ઉભરા લોટો પાણી ભરીને હાલું.
હા, લાવજો ગોળી કરી તો.
બે હું ગોળીઓ આલુ ભેગા લે.
હા, જીવ જાય મારો તો.
લે ગોળી, આ ગોળી કર કટકા ના થાય.
પણ આવડો મોટો ટોટો.
ડોશી ઊભો બાઈક નહીં રહેતું.
હાય, ઉતરો આટલો તાર.
આટલો ઉતરવાનું પછી તારા ઘર તો આવી ગયું. જો વેવાઈ તો આપણી રાહ જોઈને ઊભા શીખું, બાયણાના બાયણામાં જ ઊભા છે.
ઠીક છે.
પણ આપણે વેવાણો લે ખાલી ડોશી વેવાણો કોઈ લાયા ને.
વેવાણો એટલે કોઈ લાયો તો નહીં આપણે. હેડો તો પૈસા આલતો શું રોકડા?
હું પાર્લેજી બિસ્કીટ લાવ્યો, સારું હતું.
ના, નહીં લાવો એવું ના ખવાય તો. હેડો
એવું જ ખવડાવે ને તાર, પાર્લેજી બિસ્કીટ જ લવાય તાર.
હેડો તો રોકડું આલ દઈશું.
બીમાર માણસને એ જ ખવડાવે, પાર્લેજી બિસ્કીટ ખવડાવે.
હા, હેડો તો. આ તો થોડું નેનું છોકરું. હા, વે ભાઈ, વેવણ વેવણ એ વેવણ, હા, એવું થયું હો.
આવો આવો આવો, મજામાં? હું તો વાત જોઈ જોઈને થાકી તું.
વેવણ, આ વેવણ કેવું થયું?
હા
વેવણ છે પૂછ્યો હો.
મજા બેહો.
હા હા, વેવણ શું થયું હો? હા, વેવણ, એ વેવણ બોલો છે, બોલતો નહીં વેવણ.
વેવાણ
એ વેવણ, હા, બોલતો છે નહીં વેવણ.
હવે દવાખાને લઈ જા, એટલે લાયા.
વેવણ ચોકા બાજી વેવણ વેવણ,
એ ભગવાન, એ મજામાં?
આવ.
એ વેવણ, અરે વેવણ બોલતો છે નહીં.
અલે ડોશી તો પેલા વેવાણને મારી નાખે.
હા, વેવણ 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 નો થયું બાપ.
એ તો અરે તો કરતા તો ઘેરની ગોળી આલી હો.
વેવણ. વેવણ.
ઘેરની ગોળી આલી હો.
એની કોઈ હા રે ઊંઘવા દે એમને.
વેવણ બોલો તો વેવણ.
આ આઈ ગયું હમણાં.
વેવણ.
જો આવતા આવતા કલાક થઈ બોલો. વેવાઈ
વેવણ તો
લોબેન ખરું.
વેવાણ ઊંઘવા દે.
લોબેન જે કીડીથી આવ્યો તો આવ્યો.
ઓવા ફરીથી.
આ હાના પડી ગયો તો વેવણ.
આ પોણી એ બહુ ઉપર ચડ્યો હતો.
ઉપરથી પડે, લપસી પડે.
ઓ લપસી પડે, પગ દોઢ પોણી ભરીને આવતો
હા
તે પગ.
ખાસું સોલવાણ્યું. ઓહો ઓહો, આ તો બધું શેમ સોલાઈ ગયું બે ભાઈ. ઓહો, આ પગ ને બગ ને નખ ને બગ બધું રસોટી ગયું વેવણ.
હા વેવાઈ રોશો ને આવે તો વાગો.
રોહો ને વેવણ.
રોવા ના હોય વેવાઈ.
હવે એ જે તમારા કર્મના દોષ હોય જે કરવું છે.
કહું શાક બાક લેતા આવો, જમવાનું બનાવશે.
હા ને બાઈકની ચાવી તમે લઈ આવો.
પણ મને ઓછું બાઈક ફાવે.
તમે શું ભાવ બાઈક?
ઓ તમે લેતા આવો, શાક
હા તો હું જોતા હા લેતા
બે ભાઈ, તમારા કર્મના દોષ શું કરશે કયો?
લાવજો.
વાપરે ડોશી ખાઈને જઈએ તાન.
ખાવા કું વચ્ચે આપણે વેવણ તો આપણે ઉજ્યો.
આ વેવાઈ વધે છે ફટોફટ. વેવાઈને આવડે જ છે ને.
આ કે મને પેટમાં પેસોટી હતી.
ઉભે તો ડાય કાકા ફોન આવ્યો. બોલો ડાય કાકા, પોણી પી દ્યું? અમે તો હાલત પોકે અહીંયા તાન. હાલ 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 ને કરીએ. હાલ વાપર્યું ડોશી?
હા.
પાણી પીયો પેલા ખેતરમાં બીજા ખેતરમાં પાવાનું હોય તે તો ખબર નહીં તો લે ને કરીએ.
ઓવા. ખાવા રહી જાઉં.
ખા નહીં રહેવું તારે એવું જ રે બે દાડા.
હા, હું રહું છું.
ખબર બે દાડા વેવાની છે.
હા, લુગડો મુગડો લોહી આ લોહી લોહી થઈ ગયો, વાગ્યું હતી.
આ તો હું નેકરું હું કીધું.
હા, તો આ બધો કાકરી બાકરી લોહી લોહી થઈ જઈ.
હાર હારું હેડ લેવા દે.
મેહોણ બધું લોહી લોહી થઈ ગયું, કાકરી બાકરી બધું. ઈ મારો પડી ગયો વેવણ.
પાણી ભરવા જઈ દી.
પાણી ભરવા જઈ હતી માર તો.
ઉભા
લાવ વેવણ ને ગોળી કરાવીએ.
લે, આ ગોળી કરાવી દેજો.
લે વેવણ, ગોળી કરો. ઉભા પાણી પાઉં. પાયું પંચાયું.
એવું.
ઓવા. હેડો હેડો ભાઈ, હુજો.
હેડો. આપણે હોટલમાં જઈએ ત્યાં જમવા આવો. આ તો હો હો મરી ગયો. હવે અમને કઈ ખબર પડે નહીં. હેડો, આપણે હોટલમાં જમવા જઈએ. હેડો.
હેલો.
હેડો.